ગુજરાતમાંથી અવારનવાર સિંહ અને બાળ સિંહના વિડીયો સામે આવતા રહે છે, ત્યારે હાલમાં બે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં એક વિડીયોમાં સિંહ રસ્તા ઉપર બેસીને ગર્જના કરતો જોવા મળે છે અને બીજા વિડીયોમાં 4 સિંહ મળીને એક બળદનું શિકાર કરતા જોઈ શકાય છે ને કોઈકે આ વિડીયો રેકોર્ડ કરી લીધો છે, જે સામે આવ્યા બાદ જોઈ લોકો હેરાન થઈ ગયા અને વિડીયો ગુજરાતના અમરેલી જિલ્લાનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. વિડીયોમાં જોઈ શકાય છે કે શિકારની ખોજમાં સિંહ ગામડામાં ઘૂસી આવ્યા ને ધારી તાલુકામાં મોઝરથી માણાવદર રોડ ઉપર 3 સિંહો રસ્તા ઉપર બેસીને ગર્જના કરતા જોવા મળ્યા છે ને 3 થી 4 સિંહ રસ્તા ઉપર બેસીને ગર્જના કરે છે અને સિંહોની આ ગર્જના રૂવાટા ઊભા કરી દે એવી છે. એક બીજા વિડીયોમાં 4 સિંહ મળીને એક આખલાનો શિકાર કરવાનો પ્રયત્ન કરતા જોવા મળી રહ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે સિંહ અને બળદ વચ્ચે યુદ્ધ ચાલતું હોય એવું કહેવામાં આવી રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિડીયો પીપળાવ પોર્ટનો છે અને તે સિંહ બળદનો શિકાર કરવામાં નિષ્ફળ ગયા. રિપોર્ટ અનુસાર અમરેલીમાં સિંહની સંખ્યા વધારે છે અને સિંહો અમરેલીના 11 તાલુકામાં રહે છે અને અમરેલીમાં સિંહ રાત અને દિવસે શિકારની ખોજમાં રહે છે. અહીં દિવસ અને રાત રસ્તા ઉપર સિંહો ફરતા જોવા મળે છે.